સાણંદ તાલુકામાં અકસ્માતમાં મૃત્યુ પામેલા ઢેઢાલવાસણા ગામના સ્વ જગદીશભાઈ શામજીભાઈ કોળી પટેલ અને પલવાડા ગામના સ્વ વિષ્ણુભાઈ શામજીભાઈ કોળી પટેલ અને ઉપરદલ ગામના સ્વ બળદેવજી બળદેવભાઈ કાશ્મીરભાઈ કોળી પટેલ અને હઠીપુરા ગામના સ્વ ખુશાલભાઈ લક્ષ્મણભાઈ જાદવ અને જાંપા ગામના સ્વ છનાભાઈ ઈશ્વરભાઈ કોળી પટેલ અને ખોરજ ગામના સ્વ રાજુભાઈ નવઘણભાઈ ઠાકોર અને ખોરજ ગામના સ્વ પ્રવીણસિંહ સુરેન્દ્રસિંહ વાઘેલા અને પાવા ગામના સ્વ દર્શનભાઈ રમણભાઈ કોળી પટેલના જેઓના અકસ્માતમાં મૃત્યુ થયા તેમના પરિવારજનોને અમદાવાદ જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી બે લાખ રકમની સહાયનો ચેક આપવામાં આવ્યો. સાણંદ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હસમુખભાઈ કાળુભાઈ પટેલ અને જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ભરતભાઈ એલ પટેલ અને ડી એલ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા. Reporter Chirag Patel, D G news, Sanand.
Sanand તાલુકામાં અકસ્માતમાં મૃત્યુ પામેલા, છેલ્લા એક વર્ષમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા પરિવારોને અમદાવાદ જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી અંકે રૂપિયા બે લાખની સહાયનો ચેક આપવામાં આવેલો હતો. તેમજ જે મૈયત મૃત્યુ પામેલા પ્રવીણસિંહ સુરેન્દ્રસિંહ વાઘેલા ખોરજ, રાજુભાઈ નવઘણભાઈ ઠાકોર ખોરજ, છનાભાઈ ઈશ્વરભાઈ ઝાંપ, ખુશાલભાઈ લક્ષ્મણભાઈ હઠીપુરા, બળદેવભાઈ કાશીરામભાઈ ઉપરદળ, વિષ્ણુભાઈ શામજીભાઈ પલવાડ, જગદીશભાઈ શામજીભાઈ ઢેઢાળ વાસણા અને.